તો ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે Panchmahal જિલ્લાના કરાડ ડેમની જળ સપાટીમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો છે. હાલ ડેમમાં પીવા માટે એક પોઈન્ટ ઇઠ્યોતેર એમસીએમ પાણીનો જથ્થો અનામત રાખવામાં આવ્યો છે, જેમાંથી હાલ અદેપુર પાણી પુરવઠા જૂથ યોજના હેઠળ પાણી મેળવવામાં આવી રહ્યું છે. બીજી તરફ ડેમની જળ સપાટીમાં ઘટાડો થતાં જ ડેમના ગેટ સહિત જરૂરી એન્યુઅલ મેન્ટેનન્સ કરવા માટે કામગીરી શરૂ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે કરાડ ડેમમાંથી ઘોઘંબા તાલુકાના અગિયાર અને કાલોલ તાલુકાના ચૌદ ગામ મળી કુલ પચીસ ગામની છ હજાર ચારસો હેક્ટર જમીનમાં શિયાળુ પાક માટે કેનાલ મારફતે ખેડૂતોને સિંચાઈનું પાણી આપવામાં આવે છે.
કરાડ ડેમમાં હાલમાં એક પોઈન્ટ પંચોતેર એમસીએમ પાણી ઉપલબ્ધ છે ઉપલબ્ધ છે જે પાણી પુરવઠા વિભાગની માંગણી અનુસાર અનામત રાખવું પીવા માટે અનામત રાખવામાં આવેલ છે અને પાણી પુરવઠા વિભાગ સમયાંતરે પાણી પીવા માટે ઉપયોગમાં લે છે. તથા આ વખતે રવિ સિઝનમાં ઇરિગેશન પૂર્ણ કરવામાં આવેલ છે તથા ઉનાળુ સિઝનમાં પણ ખેડૂતોની જરૂરિયાત મુજબ સિંચાઈ માટે પાણી આપવામાં આવેલ છે. કુલ પાસઠસો હેક્ટરમાં સિંચાઈ કરવામાં આવે છે, જેમાં ઘોઘંબા તાલુકામાં ઓગણીસો હેક્ટર તથા બાકીનું કાલોલ તાલુકામાં ઇરિગેશન કરવામાં આવે છે. રવિ મેઇનલી રવિ સિઝન માટે આ ડેમ ડિઝાઇન થયેલ છે, એટલે રવિ સિઝનમાં પૂરેપૂરું સિંચાઈ કરવામાં આવેલ છે. ત્યારબાદ જરૂરિયાત અનુસાર ઉનાળામાં પણ પાણી આપવામાં આવે છે.
સમગ્ર ગુજરાત રાજ્યમાં કાળઝાળ ગરમીના કારણે રાજ્યના તમામ શહેરોના જે રહીશો છે તે ત્રાહિમામ પુકારી રહ્યા છે. સાથોસાથ આ કાળઝાળ ગરમીના કારણે જે વન્ય પ્રાણીઓ છે, જે જળચર જે પ્રાણીઓ છે તેઓ પર કાળઝાળ ગરમીની અસર જોવા મળી છે. હાલ ગુજરાત ફર્સ્ટની ટીમ આવી પહોંચી છે Panchmahal જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં આવેલો કરાડ ડેમ ખાતે. આપ સીધા દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે જે આ જે કરાડા ડેમ છે, આ કરાડા ડેમનો કાળઝાળ ગરમીના કારણે પાણીનું સ્તર નીચે જતા જે પાણીના જે પ્રાણી છે, જે માછલી છે, પાણીમાં રહેતા જે કુકડી છે તે મૃત્યુ પામી છે. પાણીનું સ્તર નીચે જતા જે ઓક્સિજન અને ઘટ નિર્માણ થતા જ આ જે માછલીઓ છે એ મૃત્યુ પામી છે, જેના કારણે જે કાળઝાળ ગરમી છે, કાળઝાળ ગરમીની અસર વન્ય પ્રાણીઓ સહિત હાલ જે જળચર પ્રાણીઓ છે તેના પર અસર જોવા મળી રહી છે. Namdev Patil, Gujarat first news, Karad dam, Panchmahal.